વિરામ, કાલનો ખરો પેલો નટિયાનો કાગડો ખરો ને, દેખાણો નહીં.
હજી દેખો બાપા, લમણો કરવા વળીને આવ્યો નહીં હજી સુધી. ખબર છે કે વાયકણ જાઉં ને તો વાળા ઘડીએ પ્રસાદ પડશે, એટલે મને લાગે છે સોડી દહ.
સોડી છો એક વખત ખરા ને, હું રાતી જોતો પાછો ઘેર, કીધું હુઈ રહ્યો ને તું ગુડા તોડી નાખું.
હે, હું એ ઝાલાબાની ઓકી લઈને જોતો પણ ઘેર જ નતો.
અરે સાઈડમાં રોકા છે ની ઘંટડી, મારું ખબર નહીં પડતી.
એ જેઠાલાલ, ઉભા રહો, ઉભા રહો.
એટલે ગંઠરી મારું છે લે, તે કોઈ અમે કોઈ બેરા નહીં ત્યાં આ બહુ હમરાણી.
પણ સાઈડમાં તો બ્રેક નહીં આવતી મારે. હવા થાય બગર છે
વાગા તો થા, હું શાથી બગડતું છે?
વાગસ હતી.
એના બાપા પાસે તો કોઈ નતું, પણ આ જેઠીએ વસાયું હો.
હું તો કહું છું બાપા, ના તો આપણે એક સાયકલ લઈને ઓટો મારવા જાઉં જેઠાલાલની. હા, હે
જેઠિયા ના હોય તો વિરમ ને હાલે છે
આ સાયકલ ખરી ને હું કોઈને હાલતો નહીં, મફત ખર્ચો નહીં થતો. 7,000 રૂપિયાની સાયકલ આવે છે અને તમારી વખત છે સાયકલ ફેરવાની?
શમ
શા વખત તમારી? પેલા પગમાં હરખો ચંપલ લાવો.
એટલે કને સમજાવું લે, કને સમજાવું છે તું?
તમને સમ કને સમજ.
બાપા, આ હરખું છે, આ હરખું છે. ચમ ચંપલ આપણા પાસે નહીં?
એટલે તારો છોકરો સાયકલ માગે એટલે કીધું હતું.
તે માજી એટલે આ તો બધો ગરમી હે ના કરે છે.
અને
એટલે તારે મારુતિ ગાડી છે મોટી દઈશ.
એટલે
મફત નહીં આવતી અત્યારે. હાથ કે 10,000 આવે તને સાયકલ આવે. લાવો ખબર પર લાવો.
અરે લાવીશું, સમય આપવા દે, હેલિકોપ્ટર લાવીશું હવે.
હેલિકોપ્ટર બાપા. હે કે
તાણે પછી એક વાત મને ખમતો થઈ જવા દે ગોમમાં, હેલિકોપ્ટર નહીં લઈ આવતો વિરમને.
બાપા, હેલિકોપ્ટર નહીં, હેલિકોપ્ટર.
એ ગમે તે
પેલા સોની મોની બોલતા શીખ.
ચમ?
હેલિકોપ્ટર.
હા, તે એ તો કીધું હેલિકોપ્ટર.
એ કોઈ ભણાવવાની જરૂર નહીં, કોઈ તું અમારો સાહેબ નહીં.
તાણ
મફાજી તમારી અમારી વખત નહીં ના હોય ત્યાં વિરમનું તો પેલું આવરું સાયકલ લઈ આવવાનું મેરામોની ત્યાં લઈને આમ ફેવરે જાવ.
હા, હું નેનો છું ત્યાં આવડું સાયકલ લઈને ફર્યો.
ઓવા
છોકરા મેણો મારા છે, છોકરા મેણો મારા છે જેઠિયો.
આખા ગામમાં કોઈ ટીવી નતું લાવ્યું, તારે મારા ઝાલોબા ટીવી લાયા હતા અને તમે સાયકલ લાયા છો, એમાં આટલી પંચાયત કરો છો, પણ વન રાખજો જેઠિયા.
તાણે પછી બીજું કોઈ આ તો એક નંબરનો જેઠિયો તો ફોરો છે પાછો, એનો બાપો આવો જ હતો પાછો.
ના ના બાપા, આપણે ભિખારી છીએ, કોઈ ભિખારી છીએ?
કોણ કહે છે ભિખારી છીએ એવું?
અરે મુખીના છોકરાના છોકરા છીએ.
અરે ચાલો બા, પાટી પાટીઓ મેકીને જાશું, એક વેચી મારશો ને હેલિકોપ્ટર આવી જશે બીજા દાડ તો આઈને.
તારે હું હેલિકોપ્ટર નહીં, હેલિકોપ્ટર.
એ રે
હું તો કઉ છું બાપા, આપણને જેઠિયો આવડી મોટી સાયકલ ચલાવવાની ના પાડે છે અને કે તમે ખરા ને મેળામાંથી આવડી લાવો.
આ તો વિરમ મુશમ નહીં લાવતો, તને મી શું જોયો નહીં ને ચલાવતા, અને એક વખત ચલાવતા શીખી જા. ગોમ વાળા ખરા ને બધા વિચાર કરશી ના મફુજી લાયે હેલિકોપ્ટર.
બાપા, તમે વાર રાખજો, તમારો વીરમો તો એવો ડ્રાઈવર થાય, એવો ડ્રાઈવર થાય ને બધાની સાઈડ કાપીને આગળ નીકળી જાય.
એટલે વિરમ તને આવડે છે તો તને પેલા છે નહીં બોલતો, એક પાટ ઉલાડી મેલો ઝાલાબાની.
બધું આવડે છે. હા, કશો વાંધો નહીં, આપણે બે સાયકલો જોઉં, એક તમારી ને એક મારી.
આ જેઠીઓ પાછો મેકીને નહીં ગયો.
એ બાપા, તે ખેતરમાં ઓટો મારવા ગયો સર. પેલો રહ્યો.
વિરમ આપણો મેણો મારી ગયો.
તમે જોવો, તમે જોવો ખાલી તમારો વીરમો ડ્રાઈવર છે એવો છે, તમે જોવો ખાલી.
એટલે વિરમ તને આવડે છે? અને જો વિરમ તને સાયકલ આવડી જાય ને તો બીજા દાડે હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર નહીં, હેલિકોપ્ટર
આ હે રે, પણ પેલા એકવાર સાયકલ શીખી જા. આવડે છે, આવડે છે.
પકડજો. આ દહો છે એટલે ઓહો રોડ હોય તો મજા આવે.
દહોણીમાં સાયકલ ને હું લેવા દેવા? હા,
તારે દાલોપા પેલા નેડીએ ખરા ને ગાલ્લું લઈને જતા એટલે ખામ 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 કરતું જતું કે ના જતું.
વાત સાચી કરી. ગામમાં ખબર પડતી કે ના ઝાલો બા બળદિયા લઈને નીકળ્યા.
અને હું રોડું જ હોય તો એવું ખામ ખામ થાય તો તમારી સાયકલ ખરી ને એ રોડ ઉપર હેડે, નેડિયામ ના હેડે.
ના થાય.
એક ઓટો મારું
તું માર તો ખરો, હું જઉં અને તું શીખી જા, પછી તારા બાપો શીખી જાય. આવડે છે ને?
હવે
તે હું તારા બાપાનું બુઝારું આવડે છે? આમ કે હેલિકોપ્ટર ચલાવી દઉં ને.
હેલિકોપ્ટર
પણ પેલા અરે શીખ.
શીખી ગયેલો છું, બધું આવડે છે. તમે પકડો ખાલી પાછળ.
હું તો કઉ છું વાયકણ નેરિયા મજા નહીં આવે. રોડ ઉપર લઈ લે, રોડ ઉપર.
બાપા પેલો જેઠી આવશે ના મારી હેડજો, જતા રહીએ.
અરે જેઠી આવે એ પેલા તો તું શીખી જે.
લઈ જાઓ તમે, લઈ જાઓ, હું જવા દે.
મને શું આવડે છે?
નહીં આવડતી?
મને ના આવડે.
અરે હું હેવી ડ્રાઈવર છું.
જવા દે. આવડે તો છે વિરમ. હા, જબરદસ્ત હે ને. એક વાર તું સાયકલ શીખી જાય ને તો નટિયાના પાટિયા બેહાડી દે. કારણ કહું છે ગમે ગમ પર સામાન લઈને જવાનું.
હા સાચી વાત છે બાપા, હું તો કહું છું. લ્યો ઠેલો હળો.
હું લાવું? એ એને સીટ ઉપર બેહેન, એ ડ્રાઈવરની સીટ આવે. હજી તું જો ડ્રાઈવર થયો છું.
ના ડ્રાઈવર નહીં થયો.
હા, આમ આવડ્યું. વિરમ ઠેલવું પડશે.
ઠેલો હોવે
ને તો જોઈ રહ્યા, ને તો જોઈ રહ્યા, પગો હમ જોઈ રહ્યા. કોડામાં તાકાત નહીં
ઘણી તાકાત છે.
તો ફરી હને જાય છે.
લ્યો ઠેલો ઠેલો.
ને તો જોઈ રહ્યા, ને તો જોઈ રહ્યા. અરે ગોડા જેવો છે કે પાછી વળી. તારામાં બુદ્ધો જ નહીં. સીધું પકડી રાખો આમ કાઠું.
હું તો થોડો કોઈ ગલ્લાનો ડ્રાઈવર છું, વાત કરો છો તે.
તારા બાપાની આબરૂ કાઢે એમનો કોક જોઈ રહ્યા હતો.
ઠેલો.
ટટ્ટાર બેહીર ઓય નેચે જોઈ રહ્યા.
હા
પેન્ડલ ચોકણ તો પછી તાને
નેચર સારું. હા બાજુ. હા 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 હું કર્યું? આટલું બધું ઠેલવાનું કીધું તું.
હું વળી કીધું તું તાન જવા દઈશ. વિરમ ખરેખર ડ્રાઈવરો તારા કેવું બધું જવા દઈશ તાને. ડ્રાઈવર ઇનામ નહીં થવાતું તો પેલા ખરે ને તકલીફ તો પડે. વિરમ જવા દે. હા, રાગી
ઠેલા હેડી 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 ઠેલા ઠેલા ઠેલા.
હેડી હેડી હેડી.
આ હાલ જ મારો ફોન આવ્યો કે તું જલ્દી ખમણ લઈને આય. સવારે એક કંડીયો તો આલ્યો તો એ પટી ગયો.
માર ભાઈ
છેલા છેલા છેલા
અને હવે તો વેપારી કીધું હારું ચાલુ છે, ઓમ ને ઓમ ચાલુ છે. ઓ બાપા રે, મરી જઈ.
એ નફટ નોકરી દેખાતું નહીં, તારા બાપુ સાયકલ શીખવાડે છે.
છેલા વગરની વચ્ચે વચ્ચે હેડી આવો છો બાપા.
ખબર નહીં ખમણ ઢોળી કાઢ્યું, ભરતો નહીં બધું.
હો, તારે ખબર નહીં પડી ના, કોઈ વિરમ ને નહીં પડી.
તારે હમણાં
તમે તો લાજ શરમ નહીં લગી.
હે કન કે લાજ શરમ, લાજ શરમ વગરની તો તું છે.
શું કરાવ?
મેછડી એકલા એકસો મરી ગયો હતો.
હા, બીજું કોઈ નહીં, એના ખમણ ને
આ મારો કેટલું ખમણ ઢોળી કાઢ્યું.
ખમણ નું રોવે છે જીતો.
જો કે ખમણ નો રોવે છે. હું મારું નખો જ કરી નાખવાનું તારે નડતી નડતી રહે.
ઉભા રહે તો મોકલું છું
જો જે આગળ ને આગળ હોય છે,
દોરા ઠેકોણા રાખ, શકન ફેવરે છે.
કાયમથી એ નળેલી છે, નળ જ છે.
પણ એ પગ વગાડ્યું.
તને પગ વાજ્યું, હું મરી ગયો હતો, હું મરી ગયો હતો.
મરી જુઓ તો હું થોત પછી હેડાય છે ભાઈ લુલી લુલી.
કશું નહીં વાજ્યું બાપા, ખાલી ઇમનમ ઇમનમ હેડે થઈ તો.
આ તો ઢોંગ કરે છે, તારા બટેકા જેવાના ડોરાને ખબર નહીં પડતી.
અને હોપડી છે તો ધોરાઈની વચ્ચે આવી છે, આ તો ઓછી નહીં
ઓવા, આ તો એમ કરીને એમ કે હક પડે હક વાગતું.
વાગતો.
આ તો ઓછી નહીં પાછી. આ ભાઈ સલાહ આવડી તું, પણ આ શિખર નફટ જોતી આવી વચ્ચે.
કેવો ડ્રાઈવર થઈ ગયો હું. મોડ મજા આવી છે. પેલા છેલીના હોઠાની જેમ ગોઠ આવે ને એમાં આવી વચમાં.
અરે લઈને ઓઠો જ છે કે વિરમ
અમુ હેલિકોપ્ટર ને શાનું કરશું?
કમ્પ્લીટ આવડી રહી હતી, પણ જો કે આ કંડીઓ ભરીને ખમણ લઈને જતો હશે અરે પાછો.
હા ના ના, આપણો વતાવાના ડોડી હોય.
ના ના ના, હારું છે, હારું કર્યું હો ઇસકાઈ દી.
સારું કર્યું. અમે તાળું વખાઈ જાય ને તાણે મજા આવશે, આમ નહીં આવે.
અમે એનો પાટિયામાં પાડી જ દેવાનો છે. હું તો કઉ છું રોજ સાયકલ લઈને આવવાનું, રોજ હિસકાવાનું.
રોજ હિસકા ભાઈ, રોજ નવરું કઈ નાખવાનું, કશું મેલવું જ નહીં.
જો કે પછી ગરમી કેટલી કરે છે આપણો હમું પાછી. આ પેસાર તો ઓછો નહીં પાછો.
અમે ડ્રાઈવર થઈ ગયો તો આગળ બેહું.
અરે તું તારા બાપો બેઠા છે પાછળ ઉભા જ છે, તું જવા દે, જવા દે.
હા બાજુ હેડી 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 હેડી.
હેડી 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 હેડી. નહીં દેખાતું, ભારતો નહીં, આવડો મોટો આકડ્યો.
હસો હસો, બારનું આમ થઈ ગયું તો તેવ કા ઠેલો છો
બીજું કોઈ નહીં, તારા ખાવા ચણા ખાવાની જરૂર છે, થોડી તાકાત ઓછી પડે છે.
ચણા
હા ચણા, જેમ પેલો ગોરો ચણા ખાઈ લે નહીં દોડતો.
કાલે લાવી દઈએ. ડ્રાઈવર હોય બધા ચણા જ ખોય.
ગમે તે થાય પણ વિરમ આજ તું ડ્રાઈવર થઈ ગયો. હા, આપણો સાયકલ પછી લાવી છે, પેલા એના ઉપર ડ્રાઈવર થઈ જા.
ઠેલો હેડી.
હું હેડી આવતી હતી ને, તમે જો તો મને તો વગાડ્યું જ પગનું.
આ જોજે પછલા તમે કયો જોરાઈથી ડખા કરો છો? આ નુકરાન શું કરવું કયો? આ જોજે આખો કંડિયો ભરેલું ખમણ ઘેરથી મગાવ્યું તું દુકાન ઉપર.
અને ઉપરથી મને ગાળો દીધી.
ગાળો દીધી.
ઓહો,
આ જોજે પછલા
અરે બીજું કોઈ નહીં, નટુ કાકા ડફણો માજી રહ્યા છે.
મને કે નોકરી ભારતી આ જોજો, શરમ આવે છે?
કે નુગરા તો તમે છો, તમને શરમ આપી જોવા રસ્તામાં બે જણાને.
તને બોલતા શરમ નહીં આવતી?
શું વગાડ્યું તો નહીં ને વધાર પગ વગાડ્યું છે.
આ પગ વાગી છે કે
પગ વગાડ્યું છે.
આ ખમણ તો ઢોળી નાખ્યું, ઢોળી નાખ્યું, પણ ઓની કુલડીએ તોડી નાખી લાગે છે. આ જોજો, આ બે ડફણો છે ને ગામમાં કંટાળો લાવી દીધો છે, કંટાળો.
આમાં હું કરવાનું?
ઓનાથી તો ત્રાસી જશે. પૈસા તો તેલ લેવા જા મૂડી, પણ આ માલ ખોવાઈ ગયો એનો હું રસ્તામાં
ઉપરથી મોહે રેત પડી છે.
એકલી રેત રેત કર્યું બધું.
તાનો
આ જોજો નુગરા પૈસા હેડ આવો તો હેડ કેટલા હતા કે બે જણા.
આ સાયકલ શીખું છું.
આ શરમ મના
સાયકલ શીખ.
પોતે લાયા છે શીખર.
પણ કે નુગરો સાયકલ શીખવી હોય તો શું ખરાબો નહીં ગામનો મોટો ઈકણ શીખવા તો કે કોકના છોકરાને મહિના શું હોત તો
હા, અને પણ
હું તો ખબર પડાઈ હોય
આ નહીં દેખાતું હોય. આવડી મોટી શકી ઉપાડીને આવતી છે લઈને, આ ડોળે નહીં પાડતા હોય હમુરદા પાછા.
આ તો નહીં ભારી એવા નટુ કાકા.
પછાલાલ, હું તો કઉ છું ભગવાનને કીધું આ બેને શું આ ગામમાં અવતાર આલ્યો છે ને એ જ ખોટું કર્યું.
આ જોવો, હું કરતી ખબર હે?
ઓહો,
હું આમથી ઘેરથી આવતી હતી અને પાછળથી આવીને મારા પગા વચ્ચે સાયકલ કરી દીધી.
આમાં ડોળે નહીં દેખાતું હોય, આવડો મોટો ઉપાડીને આવતી હતી ખમણનું ને.
અને મને કે નહીં પડતી.
હા હા, બધું ખમણ ઢોળી નાખ્યું જોજે.
પછાલાલ જોજો, ખમણ આ ઢોળી નાખ્યું બધું રેત રેત કરી નાખ્યું. આ નુગરા નહીં સુધરે એવા પછાલાલ ગામમાં.
આમાં હું
તમે જોવા તો શું કરવાનું કયો?
એ હવે
આ ડોળે નહીં પાડતો, હોમાં હેડ્યા છે નહીં દેખાતો.
તને નહીં દેખાતું? તને આવડા મોટા ને આવડા મોટા બટાકો જેવડા હે તારા.
તાને
આ બે એક તો એક પણ બે ગોડા છો. આ
હે કણ કે લે ગોડો કણ કે
કોને કને કીધું?
તમને બેને કને કીધો તે આ ડોળે નહીં દેખાતું, ખમણ નો આખો કંડિયો ધોઈ નખાયો.
અમારું કે જવું પડે, અમારું કે જવું પડે રે.
તાને પેલી નહીં પાડતી લઈને આવી હતી.
તને
અરે તમે શું આવડે છે સાયકલ?
એનો મોચો ઉતરાય, એનો ડોળે નહીં દેખાતું.
અરે સાયકલ તો શીખી જાવ પણ હેલિકોપ્ટર લઈને આવવાનો છું. વર રાખજે.
પેલા બોલતા શીખ જોજે પૈસા
શું કહેવાય? એ તારે નહીં શીખવાડવાની જરૂર પહેલા.
હવે
તું એનો ગરમી કરે
પેલા ખર્ચવા લીધો.
હું નહીં બોલ્યો.
આ ખમણ ઢોળાઈ
હનો કરતો.
હલો ખર્ચો
નાખ્યું છે એનો ખર્ચવા લીધો.
ઓહો, મારા વિરમનો હાથ જોજો, આ નહીં દેખાતો.
એનો હાથ ભાઈ ગયો પણ વાળો પગે સોલાઈ ગયો છે. જો પેલા ખર્ચો આલવાનું કરા બે જણા.
હનો કરતો તું ઉપર આલી દે. અમારા વિરમનો હાથ ભાઈ ગયો, કોણ ખવડાવશે તાણે?
નહીં મારી, ના ના નહીં મરી ગયો તો
મરી ગયો હોત તો સારું હતું, મોહણો મરવા છે.
હે કર કે લે, કર કે મરજો.
તને કને કીધું છે?
કાઢી આવો છી, હેડો છી.
આ જોજે નુગરા બે જણા,
નહીં ને
આ પેસારમાં ઠેકોનું નહીં, આ રોડ પર છે આ બને આવશે ના.
આ લાકા લવમણી લઈને આવી છે વાયકણ.
એટલે રોડ ઉપર શીખવાનું છે. આ નહીં આવડો મોટો ખરાબો પડ્યો.
હો, તું કી અમારે શીખવા જવાનું, બીજું કઈ નહીં રામ. અને અત્યારે કાર્ય ખરે ને રી આવે છે, તું ડ્રાઈવર થાય છે એટલે.
એ
આ તો નહીં બાપા, કાલ આપણે હેલિકોપ્ટર લઈને આવીએ ને તો એના ઘર ઉપર થઈને ના જવા દે.
ઓ ઓવા
પેલા બોલતા શીખ બોલતા જોજે પછલા નોમાય આવડે છે પેલા.
બધું આવડે છે. હેડો તરસામ તને એકલા નહીં જવાના.
ગોડ વગર ના હોય.
અમે પેલી કહેવત નહીં કે ગોડોનો ગોમ ના હોય
હા, તારું
એ
કદી.
કોમ છે, તારું કોમ છે.
અગેરા અગેરા
ના તા હું તમારું ગોમ છે. પેલા ખર્ચો આલી દે.
ઓકે, આવી જશે બીવરાવા. હણો ખર્ચો, હણો ખર્ચો.
ઉપર સાયકલ મેં લે છું. આ વગાડ્યું નો,
હા,
દોર્યું.
આના ઢોળી નાખ્યું નો,
એ તો એને નહીં દેખાણું, અમે તો દેખાણું તું.
સાયકલ લઈ લો, સાયકલ લઈ લો તમે તો.
એ ચાર કટકા ખમણના ઢોળે આવી જાય ખર્ચો લેવા.
એટલે ચાર કટકા ઢોળાઈ જશે.
એ અમારે અમે શું ખાધું? આ એ કૂતરો ખાઈ ગયા, જલ્દી એ ખર્ચો એના પાંચે
1000 રૂપિયાનો માલ ઢોળી કાઢ્યો છે.
એ વિરમ હુક.
એ
પછી આવી ગયો જો કે બીવરાવા.
સાયકલ લઈ લો કપલ.
આ તો નુગરા છે, નુગરા બે જણા.
વિરામ ચિંતા કરજે, હેલિકોપ્ટર તો લાવવાના છીએ અને તારા ઘર ઉપર થઈને જ ના કરજો, રોકી લેજે.
ઠેલો કે ઠેલો
આ જોજો, ખબર પડે છે કોઈ વાત?
વિરમ જવા દે.
આ તો શરમ મના છે બે જોતા હે.
હે કને કે લ્યા શરમનો કને કીધું?
તમાર બેને કને કીધું તે
ઊંધી હોશિયાર પેલા ને વસો હમી કર કે પેલા
પેલી મેથડી વેલ ને હરખી રાખ. એ મેથડી
બીજું કોઈ નહીં. આ કાર્ય રહ્યો ને એ બળજો છે, બળજો.
બરજા જેવા તો તમે બે છો નુગરા નફોટ.
અરે પેલી રહી ને મેથડી વેલ એ રે બધી
કને કે લે ના ફોન કને કીધું?
તમે બે એમાં તો લોકોનું ગામનો ડખા રોજ ચાલુ જ હોય છે.
બોલ રાખજે, ઉડાડી મેલશું અડધી રાતી.
અને હું તો કઉ છું કે આ જિંદગી છે જીવે છે ને એ જ ખબર નહીં પડતી આ બેને.
તારા કરતા હરી જીવી છે ઓ.
બાપા ઠેલો, મારા ડ્રાઈવર થવાનું છે.
આ લોકોના રોજ ગામમાં ડખા જ કરવાના.
જો કે પેલી પેસાણ વિરામ લબાત કરે છે મને.
હની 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 લોબાત કરાઈ રે એ રિયાની આપણે ખવડાઈ જાય છે રોટલા.
જો કે
એટલે તાર તું આલી જ હોય છે ઘેર, તું આલી જ હોય છે.
ના રે મોય બે કટકા ખમણ ગોળી જેવો તો કેટલું દાદાગીરી કરે છે.
હેડ ઓન કર, હેડ હેડ હોય હેડ.
ઓથી જાણે કે હમણાં સમણ જેવો થઈ ગયો તું હમણાં.
એ તાકાતથી કેટલી ગરમ, તું તો બોલતો જ ના.
પૈસા ના જવા તો લઈ આવશે ડફણો. બૈડા માલો છે.
હા નહીં ડખો કરો, ડખો નહીં કરો. હાલો આપણે નહીં ઝાલોબા કાયમ થી ગામમાં હારા હતા, કદી
ઓવા બીજું કોઈ
ઉભો રહેતા ને અમે આ વખત બોલાર સીધો કેસ કરાવશું કે નહીં જોડી નહીં.
ડખા ના કરતા.
ઓહો, જો કે ઓલો શું નંબર છે, શું નંબર છે?
આ તો કાયમથી અમારું ઘર હાલું છે એટલે અમારા ઝાલાબાના સંસ્કાર હારા છે.
અને કેટલું શાંતિથી જીવીએ છીએ, પણ આ નટિયો ખરો ને આપણો જીભા નહીં દેવો.
તાને બાપા આ શકલી ધોરણની વચમાં આવી નકર ડખો થોત થોત.
ના તો આ તો ડખો કરવો છે, એમાં સાયકલ આગળ આવીને પડી છે.
તાને અમે તો કેટલા હારા માણસ છે ગામમાં જઈને પૂછી લ્યો.
બીજું કોઈ નહીં, આ સામાનના પૈસા લેવા આવ્યો છે.
કોક લાફો મેલા તો અમે તો ખાઈને ઘેર આવીએ એવા માણસો છીએ અમાર.
તાણે પછી અમે તારા ગોળી ઝઘડા કરીએ એવા નહીં.
હવે તું તો ઝઘડાખોર છે રાશી, તાલાબાની આબરૂ કાઢે છે તું તો.
આપણું કાઢી આપણું ચાલાબાની. એ તમે બે શિલંગો વાગશી એટલે નહીં જવા દેતા હો ગમો
અને અમારે ખોટા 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 ડખા કરતા મન નહીં આવડતું.
નહીં કરવા અમારે તારા વાજે ડખાવો.
શકી હું તો કહું પૈસા લાખ ઓય ગામમાં એવો કંટાળ્યો છું ને આ બેનાથી, ગોમથી નહીં કંટાળ્યો, આ બે નુકરાનાથી કંટાળ્યો છું ને શકી, તે ના હોય તો ગોમ છોડી દઈએ અને શોખ બીજા જતા રહીએ તો જિંદગી હારી થાય.
અરે નટુ કાકા, તમને શરમ આવે છે કે નહીં આવતી?
અરે પૈસા ભાઈ, શાંતિથી જીભમાં તો થાય, હેરાન તો ના કરે કે.
પૈસા અલ્યા એ તો નહીં જીવતા હરખી જિંદગી, પણ મને નહીં જીવવા દેતા કે આખી જિંદગી થી લોહી પીવું છે.
ના છોડી દેવાય ગોમ. અમુ બેવાનું મગજ ચો છે, ગોડા છે.
અલ્યા આખી જિંદગી ગોડા રહન ગોમમાં ડખા કરીએ ચાલે.
અમુ શું કહેવાનું તાણી કયો?
કોને કોણ કે નુગરાને બે જણાને ના હોય તો શકી પેલો કંડીયો ભરેલો પડે છે ને ખમણનો, એ રહ્યો પૈસા લાલ, હું જઈને દુકાને બેહું છું. પૈસા લાલ લેતા આવજો તમે.
એ હાર
અને અરે કૂતરો નાહી જાય છે રેતવાળી થયું છે.
હાર કશું વાંધો નહીં.
હો આ નહીં જીબવા દી, આમ હક નહીં જીબવા દે, જીવે નહીં કે જીબવા દે નહીં.
જય માતાજી મિત્રો, આપ સર્વેને નમસ્કાર. આપને અમારી MRP 420ના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.